નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વાવ તાલુકાના ઉચપા ગામે થયો શિક્ષકનો પર્દાફાશ. વાવ તાલુકાના ઉચપા ગામે થયો શિક્ષકનો પર્દાફાશ. કઈ રીતે ભણશે ગુજરાતના બાળકો? આવી રીતે ગુજરાતનું શિક્ષણ બની રહ્યું છે ઢગલાનો ઢગ. થોડા દિવસો પહેલા દાંતા તાલુકામાં એક શિક્ષિકાનો મોટો પર્દાફાશ થયો હતો, જે પોતે વિદેશમાં રહે છે અને નોકરી શાળાની અંદર બોલે. એવો જ બનાવ વાવ તાલુકાના ઉચપા ગામે એક શિક્ષક દર્શનભાઈ પટેલ, જે પોતે ઉચપા પ્રાથમિક શાળામાં ફરજ બજાવી રહ્યા હતા, ત્યારે હમણાં ત્રણેક વર્ષથી ગેરહાજર છે, જે પોતે વિદેશ જતા રહ્યા હોવાથી ગામ લોકોનો આક્ષેપ છે કે શાળાની અંદર શિક્ષકોની ઘટ છે, છતાં આ શિક્ષક હાજર રહેતા નથી અને નામ ચાલુ હોવાથી બીજા શિક્ષક આવી શકતા નથી. એટલે આ દર્શનભાઈ પટેલ વિરોધમાં સરકાર કડક કાર્યવાહી કરે એવી લોકચર્ચા છે. જ્યારે સત્ય સ્વરાજ ન્યૂઝના પત્રકારે મુલાકાત લેતા શાળાના પ્રિન્સિપલ બીબી બારોટે જણાવ્યું હતું કે અમે સરકારમાં લેખિત રજૂઆતો કરી છે, છતાં સરકાર કોઈ પગલું લેતા નથી. અને ગામ લોકોએ જણાવ્યું હતું કે જો ફોરેનમાં રહેવાવાળા શિક્ષક દર્શનકુમાર પટેલને શાળામાંથી નામ કમી કરી તેમની જગ્યામાં બીજા શિક્ષકને અમારી પ્રાથમિક શાળામાં ભરતી કરવામાં નહીં આવે તો અમે શાળાને તાળા મારી સીલ કરી દઈશું. ગુજરાતમાં શિક્ષણમાં આવી રીતે અનેક શિક્ષકોની નોકરી બોલે ભારતમાં અને રહેશે વિદેશમાં, તો વિદ્યાર્થીઓનું શિક્ષણ ખોરવાય અને નબળું પડી રહ્યું છે તેવું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે.
તો જે તમારી સ્કૂલમાં દર્શનભાઈ કરીને શિક્ષક ભણાવતા હતા, એના ભાઈ તો ભણેલો છે?
હા.
કયા ધોરણમાં ભણેલો છે?
પાંચમા.
હાલ તે સ્કૂલે આવે છે?
ના.
કેટલો ટાઈમથી નથી આવતા?
2 વર્ષ.
2 વર્ષથી. શું નામ બેટા તારું? તૃપ્તિ. તો હાલ કયા ધોરણમાં ભણે તું?
સાતમા.
દર્શનભાઈ જે શિક્ષક હતા એના પર ભણેલી છે?
હા.
કયા ધોરણમાં?
પાંચમા.
તો હાલ પોતે ભણાવવા અહીં આવે છે?
ના.
કેટલા ટાઈમથી નથી આવતા?
2 વર્ષ.
2 વર્ષથી નથી આવતા.
નામ ઠાકોર વરદાજી વેરસીજી, ગામ ઉચપા, તાલુકો વાવ, જિલ્લો બનાસકાંઠા. અમારા ઉચપા પ્રાથમિક શાળામાં દર્શનભાઈ પટેલ કરીને છેલ્લા 2 વર્ષથી ગેરહાજર છે અને એ બહાર બેઠેલા છે, તો આવતા નથી. અમે રજૂઆત કરી આચાર્ય સાહેબને, પણ આચાર્ય સાહેબે રજૂઆત ઉપર સુધી કરવા છતાં પણ સાહેબ હાજર નથી રહેતા. એના માટે અમારા છોકરાઓને ભણવામાં તકલીફ પડે છે. તો આ વખતે જો આ મહિનાની અંદર આનું નિરાકરણ ના આવ્યું તો અમે ગામ લોકો ભેગા મળી, એસએમસીના સભ્યો સાથે મળી અને અમે આ સ્કૂલને તાળાબંધી કરશું એવી અમારી આંદોલન કરવાની અને આ ચેતવણી ગણો કે જેમ કે ગણો, જે ગણો તે.
તાલુકો વાવ, જિલ્લો બનાસકાંઠા.
ઉચપા પ્રાથમિક શાળામાં પટેલ દર્શનભાઈ અંબાલાલ, જે મિચ્યુલથી આ શાળાની અંદર શિક્ષક તરીકે આવેલા છે, તેઓ પોતે 10/11/2022થી આ શાળામાં કોઈપણ પ્રકારની રજા મંજૂર કરાવ્યા વગર બિન અધિકૃત રીતે ગેરહાજર છે. જે બાબતની શાળા તરફથી અને એસએમસી તરફથી વારંવાર ઉપલી કચેરીને જાણ કરેલી છે, તો ઉપલી કચેરીને આ બાબતની સંપૂર્ણ માહિતી આપેલી છે.
સાહેબ, હાલ ક્યાં છે? તમારે કોઈ કોન્ટેક્ટ થયો ખરા?
છેલ્લે એ ભાઈ અહીંથી ગયા ત્યારે મેં એમને ફોન કર્યો તો એમનો ફોન લાગતો ન હતો, એટલે એમને મેં વોટ્સઅપ કોલ કર્યો.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.